નામ છે સમજુ બકરીઓ. કઈ વાર્તા? સમજુ બકરીઓ. હવે એક ગામ હતું, બરોબર? એ ગામને સામે કિનારે એક ભગવાનનું મંદિર હતું. હવે ચોમાસું આવે એટલે એ કિનારે ગામ લોકોને દર્શન કરવા જવા માટે બહુ જ તકલીફ પડતી. એટલે બધા ગામવાળા ભેગા થયા, બરોબર? ભેગા થઈને નક્કી કર્યું કે આપણે આના ઉપર ઓલા સામે જવા માટે પુલ બનાવીએ. એટલે એમને બધા ગામવાળા ભેગા કરીને જો આવો સરસ મજાનો લાકડાનો પુલ બનાવ્યો. શેનો પુલ બનાવ્યો? હવે એમાં એવું હતું કે આ લાકડાના પુલ ઉપરથી એટલો બધો સાંકડો હતો કે સામ સામે જો એ આમ સામ સામે માણસ આવી ના શકે, બે પડખે પડખે જઈ ના શકે, એક માણસ જાય અને બીજો માણસ આવે એવો સાંકડો પુલ બનાવેલો, બરોબર ને? હવે થોડાક દિવસો ગયા તા ગામમાંથી એક કૂતરો આવ્યો. કોણ આવ્યો? પુલ ઉપર. જો ધીમે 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 એક કૂતરો પુલ ઉપર ચડી ગયો અને આ બાજુ મંદિરમાંથી એક બાજુથી એક બીજું કૂતરું આવ્યું અને બંને કૂતરા સામ સામા પાજ્યા, લડ્યા, કારણ કે બે તોફાની હતા. અને અસ્કરે બંને જણા ધીમે ધીમે એ અંદર પડી ગયા. પડતા પડતા પાણીમાં બંને તણાઈ ગયા. જો આ વાત બધાને આખા ગામને ખબર પડી કે પુલ ઉપર બે કૂતરા પડ્યા અને નદીમાં તણાઈ ગયા, બરોબર? હવે એવું બન્યું કે થોડો સમય ગયો પછી બે સમજુ બકરી આમ આમ બકરી આવી. એક બકરી મંદિર તરફથી આવી, એક બકરી ગામ તરફથી આવી. બંને બકરીઓ પુલ ઉપર ચડી અને બંને બકરીઓ સામ સામે વાતો કરવા લાગી. શું કરવા લાગી? વાતો કરી અને એક બકરી બેસી ગઈ અને બીજી બકરી એના ઉપરથી ધીમે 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 પુલને ઓળંગતી જઈ અને ઓલી પાર જતી રહી. અને આ બકરી ઊભી થઈને એ પણ ધીમે ધીમે પેલા પાર જતી અને બંને બકરીઓ ખુશ થઈ ગઈ. બરોબર? ખ્યાલ આવ્યો ને વાર્તામાં? કઈ વાર્તા હતી? સમજુ.